ગાઈઝ, સુહાના મોસમ અને ઉપરથી વરસાદ. ખરેખર જે વરસાદની અંદર જે મજા આવે ને, આહા હા. હેલો ગાઈઝ, જય માતાજી. હું છું તમારો Rk Vaghela, Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, આજે એક નવા લોકેશનનો વીડિયો લઈને આજે અમે આવી રહ્યા છીએ અને ગાઈઝ, આજે આપણે જઈ રહ્યા છીએ સતલાસણાથી આશરે 15થી 20 કિલોમીટર આવેલું છે મોણેકનાથની ગુફા. તે ઐતિહાસિક સ્થળ છે અને ધાર્મિક સ્થળ છે અને ત્યાં આગળ આપણે જઈશું અને ત્યાંની વિઝિટ કરીશું. આજે જોઈશું આપણે કે ત્યાં આગળ જે મોણેકનાથ બાપુ હતા તે અમદાવાદથી સુરંગ માફક ત્યાં આગળ આવતા હતા અને આવીને ત્યાં આગળ એક બહુ મોટો રાક્ષસ હતો, તેની એમને જેનો સંહાર કર્યો હતો. તો ગાઈઝ, આપણે ત્યાં આગળ જઈશું અને જાણીશું, જોઈશું. તો ગાઈઝ, તમે આ ચેનલની અંદર મને પહેલાં વિડીયોની અંદર તમે સપોર્ટ કર્યો હતો, બહુ મસ્ત, એવું મેં વિચાર્યું નહોતું, એવું સારું ચાલ્યું હતું. તો ગાઈઝ, આ વિડીયોની અંદર એવા દરેક વિડીયો સારા સારા આવવાના છે, તો વિડીયોની અંદર સપોર્ટ કરતા રહેજો અને જો તમારો સપોર્ટ હશે તો મને બહુ સારું લાગશે. તમારી એક લાઇક મારા માટે બહુ મહત્ત્વની છે. તો ગાઈઝ, ચેનલને લાઇક કરજો, કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તો મને પણ મજા આવશે અને તમને પણ જોવાની મજા આવશે. કારણ કે વિડીયોની અંદર જો બહુ ઇન્ટરેસ્ટિંગ અને સારું વિડીયો જોવું હોય તો તમારી લાઇક જરૂરી છે. તો લાઇક તો કરી જ દેવાની, લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી એક લાઇક અમારા માટે બહુ સારી છે. તો ગાઈઝ, ચલો આપણે મળીએ, આગળ વધીએ અને આપણે આગળ વિડીયોની અંદર ચાલીએ. તો જય માતાજી. ચલો મિત્રો. તો ગાઈઝ, અમે આગળ રસ્તામાં જતા હતા અને જતા જતા એક મસ્ત સુંદર એવો મજાનો નજારો જોયો મેં અને ગાઈઝ, તમને પણ બતાવું, ખરેખર તમને મજા આવશે. તો ગાઈઝ, તમને એકદમ બેસ્ટ, બહુ મસ્ત નજારો છે, તો તમે જુઓ અને એન્જોય કરો. ખરેખર મને પણ મારું દિલ ખુશ થઈ ગયું આ નજારો જોઈને. ગાઈઝ, તમે જુઓ, આ કમળના ફૂલ છે, કેટલા છે, અસંખ્ય કમળના ફૂલ. ખરેખર બહુ મસ્ત, એકદમ નજારો ખતરનાક છે. ગાઈઝ, તમને પણ જુઓ, આ સાઈડ કમળ ગુલાબી છે અને એક બીજી સાઈડ છે. આ સાઈડ તમે જુઓ, વ્હાઈટ કમળ. તો આપણે નજીક જઈશું, ત્યાં આગળ પાણી નથી, ત્યાં આગળ પાણી નથી, તો આપણે ત્યાં આગળ જઈશું અને જોઈશું, કારણ કે ત્યાં ને બહુ મસ્ત પૂરું છે, એટલે આપણે જોવાનું મજા આવશે. તમે જુઓ, બહારની સાઈડ આ છે એક.
બહારની સાઈડ આ છે, ખીલેલા કમળ બધા અંદરની સાઈડ છે. આપણે પેલી સાઈડ જઈશું. આવા નજારા ખરેખર જોવાની જે મજા છે ને, બહુ મસ્ત આવ્યો. કીચડ છે થોડું, એટલે કહેવત છે ને કે કમળ હંમેશા કીચડમાં જ ખીલે. તો આજે તમે જુઓ, આપણે અંદર જઈએ કે એવું નથી. તો ગાઈઝ, આપણે એક કમળ તોડી લાયા છે અને હવે હાચવીને આપણે લઈ તો નહીં જઈ શકીએ, જતા જતા કરમાઈ તો જવાનું છે, પણ તોય આપણે હાચવીને રાખીશું બેગની અંદર, તો ઘેર સુધી સારું રહેતું. અને ગાઈઝ, નાનો ભાઈ મારા કાકાનો છોકરો છે, આજે અમે બંને જણા વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. તો આજે ખૂબ મોજ છે વિડીયોની અંદર, બને રહેજો એન્ડ સુધી અને વીડિયો પૂરું જોજો. આપણે જમવા માટે રોકાઈ ગયા છે, તો આપણે જમવા માટે અહીંથી જમીન પછી આપણે સીધા નીકળીશું.
ના બસ, જય માતા.
બસ કાંઈ તો અમે જમી લઈએ, જમીન પછી આગળ નીકળીશું. તો આપણે આગળ વિડીયોની અંદર વાત મળીશું અને આગળ વાત કરીશું. ચલો જય માતાજી. ગાઈઝ, આપણે હવે જમીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ માણેકનાથ ગુફાએ. તો આપણે સતલાસણા પહોંચી ગયા છે. ગાઈઝ, તમે જોઈ રહ્યા છો સતલાસણા સર્કલ ઉપર આપણે પહોંચી ગયા છીએ. તો હવે બસ હવે અહીંથી આપણે જઈશું માણેકનાથ. આપણે હવે 23 કિલોમીટરનું અંતર બાકી રહ્યું છે. તો આપણે 23 કિલોમીટર જઈને પછી આપણે તમને તો ગાઈઝ, આપણે લાટોલ ગામની અંદર આપણે પહોંચી ચૂક્યા છીએ. અને ગાઈઝ, અહીંયાથી એક બોર્ડ મારેલું છે જે લખેલું છે કે માણેકનાથ ગુફા અને માણેકનાથ મંદિર. તો આપણે ગુફાની તરફ જવાનું છે. તો ગાઈઝ, તમે જોઈ લો, આ છે માણેકનાથ ગુફા. અને તો આપણે ડાબી સાઈડની સાઈડ એરો મારેલો છે માણેકનાથ ગુફા જવા માટે, તો આપણે ત્યાં જઈશું. વાતાવરણ છે, જે વરસાદનું વાતાવરણ છે, બહુ મસ્ત અદ્ભુત જગ્યા છે, ખરેખર બહુ મજા આવી જાય એવી જગ્યા છે. આ તો ગાઈઝ, તમે જોઈ રહ્યા છો.
તો ગાઈઝ, આપણું બાઇક ચાલુ છે, પવનનો અવાજ આવતો હશે, પણ જે લોકેશન છે એક નંબર છે. વસ્તુ જે રસ્તો છે બહુ મસ્ત છે, મજા આવી જાય એવો રસ્તો છે. તો ગાઈઝ, અહીંથી આપણે ને 1.5 કિલોમીટરનું અંતર બાકી રહેશે. અને ગાઈઝ, તમે લોકેશન તો તમે જોઈ જ રહ્યા છો જે પાછળ બેકગ્રાઉન્ડની અંદર, તો પાછલા કેમ ગાઈઝ, લોકેશનની વાત કરીએ તો એક નંબર લોકેશન છે, બહુ મસ્ત જગ્યા છે. તો ગાઈઝ, તમે જોઈજો જે પહાડી એરિયા બહુ એક number.
Sorry ass DJ. Sorry ass DJ.
Hello guys, તમે જોઈ રહ્યા છો લોકેશનની વાત કરીએ તો એક નંબર લોકેશન છે, ખરેખર બહુ મજા આવી જાય એવું લોકેશન છે. અને અહીંયા આવ્યા પછી જે બિનમોસમ બારિશના કારણે જે વાદળછાયું વાતાવરણ છે એક નંબર. જે ચોમાસાની ઋતુ લોકો પસંદ કરે છે એની અંદર જો તો કહેવા માગું તો 100% સાચી વાત છે, કારણ કે જે અહીંયા જે વાતાવરણ છે એક નંબર વાતાવરણ છે. અને ખરેખર જે આ વાતાવરણની અંદર જે વાદળછાયા વાતાવરણની અંદર જે ફરવાની મજા આવે એક નંબર છે. તો ગાઈઝ, અમે માણેકનાથ ગુફાની અંદર પહોંચી ચૂક્યા છીએ. બસ હવે અમે નજીક જ છે માણેકનાથ ગુફા. પણ ગાઈઝ, જે લોકેશન જોયું, લોકેશન જોયા પછી અમને થયું કે અહીંયા તમને લોકેશન બતાવી દઈએ અને બતાવીને થોડા એક બે શબ્દ તમને વાત પણ કરી દઈએ. તો ગાઈઝ, અમે આ મહેનત કરીએ છીએ તમારા માટે ગાઈઝ, કે તમે અમારો વિડીયો જુઓ અને આપણા ધાર્મિક સ્થળો છે તે જે જોવાલાયક સ્થળો છે જે એકદમ મસ્ત છે, આપણાથી છુપાયેલા છે, આપણને ખબર નથી કે કઈ જગ્યાએ કયું છુપાયેલું છે. તો આ છે માણેકનાથ મંદિર અને સતલાસણાથી 27 કિલોમીટર અમે ત્યાંથી મેપ કરીને આવ્યા છીએ. તો ગાઈઝ, આપણે માણેકનાથ જે ગુફાઓ છે ત્યાં આગળ આપણે પહોંચી ચૂક્યા છીએ. તો આ પાછળ છે તે દરવાજો છે અને મંદિર પણ છે અહીંયા ગુફાઓનું, કે જે માણેકનાથ બાપુ હતા તે જે માણેક ચોક અમદાવાદથી અહીંયા જે એક રાક્ષસ હતો, જે રાક્ષસને જે મારવા માટે અહીંયા આવેલા હતા, જે હરસિદ્ધિમાં અને માણેકનાથ બાપુએ થઈને જે રાક્ષસનું જે સંહાર કર્યું હતું તે આ જગ્યા છે ગુફા. અને એમને માર્યા પછી, જે સંહાર કર્યા પછી અહીંયા એમને તપ કરવા માટે અહીંયા જ આવ્યા હતા અને અહીંયા જ રહેતા હતા. તો ત્યારથી એ રહેવા લાગ્યા. એના પછી આ ગુફાનું, આ જગ્યાનું નામ માણેકનાથ ગુફા જે પડ્યું છે. તો ગાઈઝ, આપણે અંદર જઈને જાણીશું અને જોઈશું. તો ચાલો ગાઈઝ. તો ગાઈઝ, આ છે માણેકનાથ ગુફાની જે સીડી છે રસ્તાની તે. તો ગાઈઝ, આપણે પહોંચી ચૂક્યા છીએ. ઉપર જતાની હાથે પહેલી જ ગુફા અહીંયા આવે છે. આ છે એમની ગુફા.
તો ગાઈઝ, અહીંયા બનાવી દીધેલું છે. તો ગાઈઝ, આ ગુફા છે. તો આપણે જે એન્ટ્રીની અંદરથી જ પેલી ગુફા આવવાની છે. તો ગાઈઝ, આપણે જોઈશું. તો ગાઈઝ, ઘણી બધી ગુફાઓ છે ને અહીંયા બંધ કરેલી છે અને અમુક ગુફાઓ જે ચાલુ છે. તો આ ગુફા છે એ બંધ કરેલી છે, જે દરવાજો મારેલો છે. તો આપણે આ ગુફા છે અહીંયા જઈશું આપણે. તો ગાઈઝ, આ ગુફાની અંદર અસંખ્ય એવી ઘણી બધી ગુફાઓ આવેલી છે. તો અહીંયા લાઇટનું કોઈ વ્યવસ્થા નથી, અંધારું છે. તો આપણે ફ્રેશ લાઇટથી વીડિયો જેવો આવે છે એવી રીતના ઉતારીએ છીએ. તો ગાઈઝ, જે હરસિદ્ધિમાં અને જે મોણેકનાથ બાપુનું જે મંદિર છે તે અહીંયા સામે છે. ગાઈઝ, આ એમનું મંદિર છે. તો ગાઈઝ, આપણે આગળ જઈશું. આવી સાંકડી ગુફાઓ છે. તો એક ગાઈઝ, આ પણ ગુફા છે જે અત્યારે બંધ કરેલી છે. અને જે મેન જે મોટી ગુફા છે ગાઈઝ, તે આ ગુફા છે. તે આ ગુફા શેખ સુધી લાંબી છે ગુફા. આ બહુ મોટી ગુફા છે જે મોણેકનાથ. તો ગાઈઝ, આ જે જાળી લગાવેલી છે, આ ગુફા છે ને છેક ભોયરી સુરંગ કહેવાય તે સુરંગ જે ગુફા છે તે અહીંયા જાળી લગાવી દીધેલી છે, કારણ કે કોઈ અંદર જાય નહીં એના માટે, કોઈ દુર્ઘટના ના થાય એના માટે. તો ગાઈઝ, આ એક ગુફા છે, લાંબી છે. તો ગાઈઝ, આ એક ગુફા છે.
તો ગાઈઝ, બિન મોસમનો વરસાદ છે અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અમે ત્યાં ગુફાની અંદર ઊભા હતા અને ગાઈઝ, તમે જોઈ શકો છો બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ, એ વરસાદનું વાતાવરણ છે. તો ગાઈઝ, આપણે વરસાદ આવે કે વધી આવે, આપણે ઊભા રહેવાના નહીં, આપણે ઊભા રહેવાના નહીં. આપણે તો વીડિયો ચાલુ રહેશે અને મોજે ચાલુ રહેશે ગાઈઝ. હા, તો જો આ ભાઈને મજા આવી ગઈ છે વરસાદમાં નાહવાની. કેવું છે? મજા ને? મોજ મોજ. તો ગાઈ છે ને મોજ પડી ગઈ છે વરસાદમાં નાહવાની, કારણ કે ભર ઉનાળામાં જે વરસાદ આવે ને એ વરસાદ આવને વાલો જ લાગે. તો ભાઈને મજા આવી ગઈ છે. જુઓ ગાઈઝ, જે વરસાદનું વાતાવરણ છે બહુ અદભુત થઈ ગયું છે. બહુ જોરદાર વરસાદ આવે છે. આ વાતાવરણ જુઓ ગાઈઝ, બહુ જબરજસ્ત વરસાદ પડે છે ગાઈઝ ભર ઉનાળાની અંદર. આપણે તો હજી આ પથ્થર ઉપર જવાનું હતું, રીલ્સ બનાવવાની હતી અને વરસાદ ચાલુ થઈ ગયો. પણ આપણે જઈશું ગાઈઝ, બનાવીશું રીલ્સ બનાવીશું, વીડિયો બનાવીશું. આપણે રીલ્સ બનાવીશું, વીડિયો બનાવીશું, મોજ તો કરીશું જ. તો ચલો ગાઈઝ, આપણા આ પથ્થર છે ને બહુ એક જ પથ્થર છે, બહુ મોટો પથ્થર છે. તો ગાઈઝ, આપણે ત્યાં આગળ જવાનું છે, એ પથ્થરની ઉપર ચડવાનું છે. અને ગાઈઝ, લોકેશન જે વરસાદનું જે લોકેશન છે ને કીધા જેવું જ નહીં. એ તો તમને ખબર જ હશે કે વરસાદ પડે અને જે લોકેશન થાય, જે વાતાવરણ જે બને એની વાત જ ના થાય. જે વરસાદનું જે વાતાવરણ છે એની વાત જ ના થાય. તો ગાઈઝ, આજે ને એક નંબર વસ્તુ છે, એક નંબર લોકેશન થઈ ગયું છે. ગાઈઝ જુઓ પથ્થર. તો અમારો ફ્રેન્ડ અહીં આવી રહ્યો છે. તો ગાઈઝ, આજે અમે ને બુધવારના દિવસે આવ્યા છીએ. તો રવિવારના દિવસે તમે આવો તો ઘણી બધી પબ્લિક અહીંયા જોવા મળે છે, દર્શન કરવા પણ આવે છે અને ફરવા પણ આવે છે. અને આજે અમે બુધવારનો દિવસ છે, બુધવારના દિવસે આવ્યા છે. અહીંયા કોઈ નહીં, અમારા બે બંને સિવાય અને અહીંયા જે પૂજારી રહે છે ને એમના સિવાય બીજું કોઈ છે નહીં અહીંયા. જો રવિવારના દિવસે તમે આવશો ને તો રવિવારના દિવસે ઘણી બધી પબ્લિક હશે, દર્શન કરવા માટે લોકો આવ્યા હશે, ફરવા માટે આવ્યા હશે. તો ગાઈઝ, તમારે આવવું હોય ને તો રવિવારના દાડા આવજો. રવિવારના દાડે બહુ મજા આવશે, કારણ કે પબ્લિક હશે. અમારો તો એક માત્ર ઉદ્દેશ હતો કે વિડીયો સારો બને અને વિડીયો બનાવવા માટે આવવાનું હતું, એટલે અમે આવ્યા હતા. ગાઈઝ, સુહાના મોસમ અને ઉપરથી વરસાદ, ખરેખર જે વરસાદની અંદર જે મજા આવે ને, આ હા હા હા.
કોઈ વાત જ અલગ છે, કોઈ જાતની કોઈ ચિંતા નહીં. આ ઠંડુ વાતાવરણ, કોઈ તડકાનું ટેન્શન નહીં, કોઈ નહીં. ભાઈ.
તો ગાઈઝ, આપણા મોણકનાથ ચોકથી હવે નીકળી ચૂક્યા છીએ અને એકવાર વિઝિટ લેજો ચોમાસાના અંદર. જે ચોમાસાની ઋતુની અંદર તમે આવશો તો બહુ મજા આવશે. આજે મારા કોઈ ભાઈબંધો નહોતા, હું અને મારો ભાઈ બે જણા, આમ અમે 4-5 સાથે ગ્રુપની સાથે આવતા. તો ગ્રુપમાં આવશો તો બહુ સારી મજા આવશે, કારણ કે ગ્રુપની અંદર કેવું છે કે તમને મોજ મસ્તી, હસી મજાક બધું જોડે રહે, એટલે ગ્રુપમાં તમને મજા આવે. તમે એક બે જણા આવશો તો કેવું રહેશે કે તમારે બોલવામાં થોડું ઓકવર્ડ રહેશે, તમારે બધી બધી રીતે તમારે ઓકવર્ડ રહેશે. કહેવાનો મતલબ એવો છે કે બને ત્યાં સુધી તમે ને ગ્રુપમાં આવો 4-5 જણા તો બહુ મજા આવશે. અને હવે પછીની જે ઋતુમાં તમે આવશો ને તો તમને મજા જ આવશે, કારણ કે અહીંયા જે વાતાવરણ છે ને એકદમ લીલુંછમ થઈ જશે, જે ડુંગરાઓ છે એ રળિયામણા લાગશે અને અહીંનું વાતાવરણ કલ્ચર બહુ મસ્ત છે ખરેખર. તો એકવાર તમે જરૂરથી આવજો. હું આવ્યો, મને બહુ મજા આવી, બહુ આનંદ થયો અને ખરેખર તો ગાઈઝ તમે પણ આવજો.
તો ગાઈઝ, મોસમની તો વાત જ ના થાય, વરસાદ ચાલુ છે અને એક નંબર વાતાવરણ છે. તો ગાઈઝ, આટલા સુધી તમે આવી ગયા છો તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને જે મોણેકનાથ જે ચોક છે, મોણેકનાથ જે મંદિર છે, જે જોવાલાયક સ્થળ છે, જગ્યા છે, પ્રાકૃતિક વાતાવરણ છે અને આપણું ઐતિહાસિક સ્થળ છે, તો અહીંની વિઝિટ તમે જરૂરથી કરજો. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં હવે મળીશું આવું જ એક સુંદર વીડિયો લઈને. તો જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જવાન.